કરજણ ફાયર વિભાગમાં ગુજરાત સ્ટેટ ફાયર સર્વિસીસ દ્વારા રેસ્ક્યુ ક્રાફ્ટ બોટની ફાળવણી કરવામાં આવી હતી. નદી તળાવમાં ડૂબવાના બનતા બનાવને લઈને રેસ્ક્યુ ક્રાફ્ટ બોટ આપવામાં આવી હતી. વાયરલેસ અને એક કિલોમીટરની રેન્જ સાથેની બોટ આપવામાં આવી છે. એક સાથે પાંચને રેસ્ક્યુની કેપેસિટીવાળી બોટ કરજણ ફાયર દ્વારા બોટનું કરજણ જૂના બજાર તળાવ ખાતે એક સફળ પરીક્ષણ કરવામાં આવ્યું હતું.
આજરોજ ગુજરાત સ્ટેટ ફાયર સર્વિસ દ્વારા આપેલ રેસ્ક્યુ ક્રાફ્ટ બોટનું અમે અ, કરજણના જૂના બજાર સ્થિત વિવેકાનંદ તળાવ ખાતે અ, સફળતાપૂર્વક ટેસ્ટિંગ કરેલું, જે અ, આ રોજબરોજ અ, હમણાં ઘટનાઓ જે બને છે કે અ, વ્યક્તિઓ જે ડૂબવાની ઘટનાઓ વારંવાર બને છે, એને અનુસંધાને ગુજરાત સ્ટેટ ફાયર સર્વિસ દ્વારા એક સા- અદ્યતન ટેકનોલોજીવાળું રે- રેસ્ક્યુ ક્રાફ્ટ બોટ આપેલું છે, જે બેથી પાંચ જણાને આ ઇઝીલી બચાવી શકે છે એટ એ ટાઈમ. તેમજ એની રેન્જ જે છે એક કિલોમીટર સુધી દૂર સુધી પાણીમાં જઈ શકે છે, તેમજ એક કલાક સુધી બેટરી બેકઅપ થઈ શકે છે અને રિમોટ ઓપરેટેબલ છે અને.